સુરતના કતારગામ વિસ્તારમાં આવેલું કંથેરિયા હનુમાન મંદિર દ્વારા શ્રાવણ માસ નિમિત્તે સવા લાખ રુદ્રાક્ષમાંથી શિવલિંગ બનાવવામાં આવ્યું છે, જે શ્રાવણ માસ નિમિત્તે આખા મહિનો ભક્તિનો દર્શન માટે મૂકવામાં આવેલું છે. આ રુદ્રાક્ષ શ્રાવણ મહિનામાં અંતમાં રુદ્રાક્ષ ભાવિ ભક્તોને પ્રસાદ રૂપે આપવામાં આવે છે. શ્રાવણ માસના બીજા સોમવારે રોજ કરતાં મોટી સંખ્યામાં સવારથી દર્શન માટે ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. ભગવાનની આરાધનાના પર્વને લઈને મંદિરમાં વિશેષ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. મંદિરમાં પણ વિશેષ શણગાર કરવામાં આવી રહ્યો છે. ભાવિકોને કોઈ અગવડતા ન પડે તેનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. રામ કબીર યાજ્ઞિકે કહ્યું હતું કે સવા લાખ રુદ્રાક્ષમાંથી શિવલિંગ બનાવવામાં આવ્યું છે. શિવલિંગનો મહિમા ખૂબ જ અને રુદ્રાક્ષ શિવનું સ્વરૂપ છે, જેના દર્શનથી પાપ ધોવાય છે. સર્વ વ્યક્તિ શિવમય બને તે માટે શિવલિંગ સ્થાપિત કરાયું છે. બાદમાં રુદ્રાક્ષ પ્રસાદ રૂપે ભાવિક ભક્તોને આપવામાં આવે છે. આજે પવિત્ર શ્રાવણ માસનો પહેલો બીજો સોમવાર છે. સુરતના શિવાલય હર હર મહાદેવ નાદ ગુંજી રહ્યા છે, ત્યારે સુરતના કતારગામ ખાતે કંથેરિયા હનુમાન મંદિર ખાતે સવા લાખ રુદ્રાક્ષથી શિવલિંગ બનાવવામાં આવ્યું હતું.
જય સિયારામ. મારું નામ રામ કબીર યાજ્ઞિક છે. અહીંયા કંથેરિયા હનુમાનજી મંદિરની અંદર પવિત્ર શ્રાવણ માસની અંદર સપાદ લક્ષ એટલે કે સવા લાખ રુદ્રાક્ષનું એક લિંગ બનાવવામાં આવે છે, ભગવાનનું શિવલિંગ. શિવલિંગનો મહિમા તો ઘણો બધો છે, પરંતુ રુદ્રાક્ષ એ સ્વયં શિવનું સ્વરૂપ માનવામાં આવે છે. ભગવાન શિવની આંખમાંથી જે આંસુ નીકળ્યું એ આંસુમાંથી જ રુદ્રાક્ષનો ઉદ્ભવ થયો અને એના કારણોસર આપણે સૌ રુદ્રાક્ષ પહેરીએ છીએ. અને એવું કહેવામાં આવે છે કે જે કોઈ પણ વ્યક્તિ રુદ્રાક્ષ પહેરતો હોય છે એ સ્વયં શિવનું રૂપ એવું માનવામાં આવે છે. અહીંયા લગભગ બારથી પંદર વર્ષથી અમે રુદ્રાક્ષનું લિંગ બનાવીએ છીએ અને બધા ભાવિક ભક્તોની શ્રદ્ધા માટે એ લિંગ બનાવીએ છીએ અને પછી એ રુદ્રાક્ષને પ્રસાદ રૂપે બધા જ ભક્તોને આપવામાં આવે છે.